ડભોઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવને યુગાબદ્ધ પાંચ હજાર એકસો સત્તાવીસ અંતર્ગત ડભોઈના એપીએમસી મેદાન ખાતે વિજયાદશમી ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા સામાજિક સદભાવ સંયોજક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જીગરભાઈ પંડ્યા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું ડભોઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે વક્તા જીગરભાઈ પંડ્યા દ્વારા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ ઉપર વક્તવ્ય આપવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહકો અને પ્રચારકો ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય અતિથિ તરીકે અતુલભાઈ ગાંધી ડભોઈના શશિકાંતભાઈ પટેલ ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ મહેશભાઈ દાજી શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે નગરપાલિકા પ્રમુખ વિરેનભાઈ શાહ સહિતના નગરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે બીજા દશી નો કાર્યક્રમ જે રાખવામાં આવે છે એ સમયની પ્રમાણે પરિવાર હોવાથી આજ રોજ રાખેલ છે ને તેમાં સંઘની જે ભૂમિકા છે કે સમાજ માટે સંઘે શું કરવું જોઈએ તેના માટે અમારા પંડ્યા જે અમારા સંઘના કાર્યકર્તા છે તેમને ઓથે આપ્યો અતિ વિશેષ તરીકે અમારા અતુલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા સમાજને સપઠિત રહેવા માટે સંઘ આ સત્તાધી વર્ષની અંદર ખૂબ